તો આવતીકાલે લોકસભા ચૂંટણી માટે મતગણતરી હાથ ધરવામાં આવશે. 4 જૂને મતગણતરી કેન્દ્રો પર ત્રિસ્તરીય સુરક્ષા રહેશે. મતગણતરી કેન્દ્રમાં સીએપીએફના જવાનો ખડેપગે રહેશે. બિલ્ડિંગની અંદર એસઆરપીએફના જવાનોનો રહેશે પહેરો. સ્થાનિક પોલીસ બિલ્ડિંગની બહાર ટ્રાફિક વ્યવસ્થા સંભાળશે. રાજ્યમાં મતગણતરી કેન્દ્રો ખાતે આર્મીની 9 અને એસઆરપીની 12 કંપની ખડકી દેવામાં આવી છે. પેરામિલિટરી ફોર્સની 9 કંપનીઓને બંદોબસ્ત તમામ સેન્ટર પર મૂકવામાં આવ્યો છે. મતગણતરી કેન્દ્રની અંદર અને બહાર 12,000 સ્થાનિક પોલીસ જવાનો અને 3,000 હોમગાર્ડ તૈનાત રહેશે. રાજ્યમાં મતગણતરી માટે 15,000 જેટલા અધિકારીઓ અને સ્ટાફ કામ કરશે. મહત્વનું છે કે આવતીકાલે લોકસભા ચૂંટણીના પરિણામો માટે મતગણતરી હાથ ધરાશે, ત્યારે મતગણતરી કેન્દ્રો સુરક્ષાને લઈને DG law and order Shamshersinh દ્વારા બેઠક બોલાવવામાં આવી છે. વિડીયો કોન્ફરન્સિંગથી મળેલી બેઠકમાં તમામ પોલીસ કમિશનર, રેન્જ આઈડી તથા જિલ્લા પોલીસ વડાઓ સાથે મતગણતરી કેન્દ્રો પર એજન્ટોના પ્રવેશ, પ્રતિબંધિત વસ્તુઓ સહિત બાબતો પર સમીક્ષાઓ કરાઈ રહી છે. તો સીધા જઈશું, તૈયારીઓ જે મતગણતરી આવતીકાલે છે તેને લઈને થઈ રહી છે, ત્યારે હિતલ પારીખ અમારી સાથે જોડાઈ ગયા છે ગાંધીનગરથી અને અર્પણ કાયદાવાલા પણ અમારી સાથે જોડાયા છે. હિતલ, સ્વાભાવિક છે કે આવતીકાલે મતગણતરી છે, કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટેની તૈયારીઓ થઈ રહી છે, શું બંદોબસ્ત કરવામાં આવ્યો છે?
જી દીક્ષિતા, ચોક્કસ એવું કહી શકાય કે રાજ્યમાં શાંતિપૂર્ણ આવતીકાલે મતગણતરી 25 બેઠકો માટે કરવામાં આવશે. એના માટે પૂરતો બંદોબસ્ત કરી દેવામાં આવ્યો છે. સ્વાભાવિક છે કે આર્મી અને પેરામિલિટરી ફોર્સનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. વિવિધ કંપનીઓને તૈનાત કરી દેવામાં આવ્યું છે અને ગઈકાલથી જ મતગણતરી કેન્દ્રો છે એ હેન્ડઓવર કરવામાં આવ્યા છે. સ્વાભાવિક છે કે જે પ્રકારે ચૂંટણી અધિકારીની સીધી દેખરેખ હેઠળ મતગણતરી આવતીકાલે સવારે 8 વાગે પ્રારંભ થવાનો છે. અત્યારે આપણે જે દ્રશ્યો જોઈ રહ્યા છે એ ગાંધીનગર લોકસભા બેઠક કે જ્યાંથી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પોતે ઉમેદવાર છે ભાજપના અને તેમની સામે કોંગ્રેસના ઉમેદવાર તરીકે સોનલબેન વચ્ચે સીધી ફાઇટ છે, એ મતગણતરી કેન્દ્ર પર છે. ગાંધીનગર ઉત્તર વિધાનસભાનું આ મતગણતરી કેન્દ્ર છે. સ્વાભાવિક છે કે મતગણતરી જે પ્રકારે હાથ ધરાશે, ઈવીએમથી મતગણતરી કરવાની છે, એટલે ક્યાંક ને ક્યાંક બહુ જ ઝડપથી રિઝલ્ટો આવશે. 14 ટેબલો ઉપર ઈવીએમ મૂકવામાં આવશે અને ત્યાંથી મતગણતરીનો પ્રારંભ કરવામાં આવશે. એક ટેબલ ઉપરની જો વાત કરીએ તો 4 કર્મચારીઓ એક ટેબલ પર હાજર રહેશે. રાજકીય એજન્ટોને પણ જ્યાં હાજરી આપવાની છે એ જગ્યાએ હાજરી આપવાની વ્યવસ્થા કરવામાં આવી છે. ખાસ કરીને આ વખતેની જે ચૂંટણી છે એ ચૂંટણીમાં બેલેટ પેપર જે છે એ બેલેટ પેપરની પણ વધુ ભારે મતદાન થયું છે અને ક્યાંક ને ક્યાંક બેલેટ પેપરની મતગણતરી સામાન્ય રીતે પહેલાં હાથ ધરવામાં આવતી હોય છે, એટલે મતગણતરી કેન્દ્ર પર 8 વાગે બેલેટ પેપરની મતગણતરી હાથ ધરવામાં આવશે અને ત્યાર પછી 9 વાગ્યાની આસપાસ ઈવીએમ મશીનો જે છે એ સ્ટ્રોંગરૂમ જે છે સ્ટ્રોંગરૂમમાં મૂકવામાં આવ્યા છે. એ ઈવીએમ મશીનો તમામ લોકોની હાજરીમાં સીલ ખોલવામાં આવશે અને સીલ ખોલ્યા પછી તેમને આ મતગણતરી કેન્દ્ર પર લાવવામાં આવશે. આ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. મતગણતરી કેન્દ્રમાં પણ સીસીટીવી લગાવવામાં આવ્યા છે, એટલે ક્યાંય પણ કોઈ જાતની એવી કોઈ મુવમેન્ટ હોય તો પણ ખબર પડે, ક્યાંય પણ કોઈ છેડખાની કરવામાં આવતી હોય તો પણ ખબર પડે. એટલા માટે મતગણતરી કેન્દ્રની અંદર ને કેન્દ્રની બહાર બંને જગ્યાએ ચુસ્ત પોલીસ બંદોબસ્તથી માંડીને આર્મી અને પેરામિલિટરી ફોર્સનો બંદોબસ્ત ગોઠવવામાં આવશે, એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. અને રાજ્યના લો એન્ડ ઓર્ડર શમશેરસિંહ છે એ એમને ગઈકાલે જો વિડીયો કોન્ફરન્સ દ્વારા આ સમગ્ર જે ચૂંટણી કેન્દ્રો છે અને ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકા છે અને જિલ્લાઓ છે તેમાં જિલ્લાઓ એસપી અને કમિશનરો સાથે વિડીયો કોન્ફરન્સ કરીને મતગણતરી કેન્દ્રમાં શાંતિપૂર્ણ રીતે મતગણતરી થઈ શકે અને કોને પ્રવેશ આપવો, કેવી રીતે આપવો, તેમના માટેની પાર્કિંગ વ્યવસ્થા, મતગણતરી કેન્દ્રમાં જે ચૂંટણી અધિકારીઓ છે તેમના માટેની વ્યવસ્થા, એની સંપૂર્ણ સુરક્ષાની દ્રષ્ટિએ તેઓએ સમીક્ષા કરી છે. આજે પણ રાજ્ય ચૂંટણી પંચ જે છે એ દ્વારા 25એ 25 બેઠકો ઉપર આ પ્રકારની સમીક્ષા કરવામાં આવશે અને તેની સત્તાવાર જાહેરાત પણ કરવામાં આવી શકે છે. જી દીક્ષિતા.
બિલકુલ હેતલ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. ગાંધીનગરના આપણે દ્રશ્યો જોયા.